વડોદરા શહેરમાં કૂતરાના કરડવાના બનાવોમાં અચાનક વધી ગયેલા આંકડાઓએ આરોગ્ય વિભાગની વ્યવસ્થા પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. છેલ્લા બે દિવસમાં જ આડત્રીસ નાગરિકો એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે પહોંચ્યા હોવાનો ચોંકાવનારો આંકડો સામે આવ્યો છે, તો છેલ્લા છ મહિનામાં આ સૌથી ઊંચો આંકડો પણ સામે આવ્યો છે. ત્યારે અવર વડોદરાએ આ જ આંકડાઓ અંગે માહિતી મેળવવા મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી ડોક્ટર મુકેશ વૈદ્યનો સંપર્ક કર્યો, ત્યારે તેઓ પોતાના વિભાગના મૂળભૂત આંકડા અંગે અજાણ દેખાયા. અલબત્ત, એક અધિકારીની અજાણતા અને અજ્ઞાનતાએ વડોદરાના લોકોની સલામતી અને સુરક્ષાને જોખમમાં મૂકવાનું કામ કર્યું છે. ડોગ બાઇટિંગના વધી રહેલા કિસ્સાઓ છતાંય તંત્રની ઉદાસીનતા લોકોની નારાજગીનું કારણ બની છે.
બે દિવસમાં થર્ટી એટ જેટલા કેસીસ નોંધાયા છે ડોગ બાઇટિંગના. જ્યારે આ જ સવાલ અમે જે હેલ્થ ડિપાર્ટમેન્ટના જે હેડ છે એમને પૂછવા જઈએ તો એ કહે છે કે અમારી પાસે ડેટા જ નથી એવું કંઈ. તો આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
Health officer Vadodara municipal corporation, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો એ જીપીએમસી એક્ટ મુજબ એમની જ જવાબદારી છે. સાથે સાથે રખડતા ઢોરો, એમાં પણ રેબીઝ હડકવા જેવું, હડકવામાં હડકવા એકવાર થાય એટલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા માણસ મરી જ જાય, એની કોઈ દવા નથી. એક ટકો પોઈન્ટ ઝીરો વન પર્સન્ટ બચવાની શક્યતાઓ છે. તો આવા જ્યારે કૂતરા રખડતા હોય તો જ્યારે ખસીકરણ કે એનું બર્થ કંટ્રોલ કરવાનું પણ કોર્પોરેશનને સોંપેલું હોય, તો આ બધી જ જવાબદારી કોર્પોરેશન હસ્તકની છે. નાગરિકોને કૂતરું કરડે નહીં, હડકવાવાળું લાગે નહીં કે કરડે તો રસી આપવાની પણ હેલ્થ ઓફિસરના એમાં ડિપાર્ટમેન્ટમાં જ હોય છે. પ્રાઇમરી હેલ્થ સેન્ટરોમાં બધી જ પ્રોવિઝન હોવું જોઈએ. છતાં બી જો આ શક્યતાઓ ના હોય, આટલા બધા શહેરમાં ઠેર ઠેર ફેલાયેલા હેલ્થ સેન્ટરોમાં આવું સવલત ના મળતી હોય ત્યારે માણસ એસએસજીમાં જતો હોય છે. તો એસએસજીમાં સાડત્રીસ જણ ગયા, બે દિવસમાં કૂતરા કરડ્યા. એ કૂતરા આટલા બધા કરડ્યા તો સૌથી પહેલી જવાબદારી એ કૂતરાને બર્થ કંટ્રોલ કરવાની છે, એમાં નિષ્ફળ છે. રસ્તા ઉપર રખડતા કૂતરા કૂતરાઓનું કંટ્રોલ કરવાનું છે, એ પણ નિષ્ફળ છે. અને જ્યારે કરડી જાય છે ત્યારે એને રસી આપવાની કે હડકવા ના થાય એ પણ જવાબદારી વડોદરા કોર્પોરેશનના હેલ્થ ડિપાર્ટમેન્ટની છે, આરોગ્ય અધિકારીની છે. અને એ જ્યારે આવી રીતે બેદરકારીપૂર્વક જવાબ આપતા હોય કે મને ખબર જ નથી શું થાય છે શું નહીં, તો એમની નિષ્ફળતા દેખાડી આવે છે.
આમ તો વડોદરા મહાનગરપાલિકા દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચ કૂતરાઓના ખસીકરણ, રસીકરણ માટે કરે છે, છતાં અધિકારી પાસે સ્પષ્ટતા ન હોવી એ ચિંતાજનક છે. આવી બેદરકારી માત્ર કહેવાતા સ્માર્ટ સિસ્ટમ પર સવાલો ઊભા કરે છે. વડોદરાના ધારાશાસ્ત્રી અને નાગરિક શૈલેષ અમીનના કહેવા મુજબ, આરોગ્ય વિભાગ પાસે જ યોગ્ય આંકડાઓ ન હોય તો તેનો સીધો ફટકો જન સુરક્ષા પર પડે છે. આ સમગ્ર ઘટનાએ સ્પષ્ટ કરી દીધું છે કે વડોદરા આરોગ્ય વિભાગમાં કાર્યક્ષમતા, સંકલન અને જવાબદારીને વધુ મજબૂત કરવાની તાત્કાલિક જરૂર છે, જેથી નાગરિકોની સુરક્ષા અને વિશ્વાસ બંને જળવાઈ રહે.
એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે છેલ્લા બે દિવસમાં ડોગ બાઇટ અને એનિમલ બાઇટના કુલ આડત્રીસ કેસ નોંધાયા છે, જે પૈકી મોસ્ટલી બધા ડોગ બાઇટના જ છે. ખાલી એક કેટ બાઇટ અને એક મંકી બાઇટનો કિસ્સો છે. અત્રે ડોગ બાઇટમાં જે બી આપણે એન્ટી રેબિસ વેક્સિન આપવાની હોય છે એ અને એનું ઇમ્યુનોગ્લોબ્યુલિન બંને અહીંયા સ્ટોક ઉપલબ્ધ છે અને જેને જરૂર હોય એ પ્રમાણે એની સારવાર આપવામાં આવે છે. કેટેગરી વાઇઝ એની સારવાર હોય છે. હા, કેસીસ ચોક્કસ વધ્યા છે, થોડા ડોગ બાઇટના કેસીસ વધ્યા છે.